હેલો ફ્રેન્ડ્સ, હું છું જયેશ રેવી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એક વાટકી ચોખા અને બટેટામાંથી એકદમ નવો નાસ્તો અને કુરકુરે પકોડી. આ પકોડી બનાવવા માટે કોઈપણ જાતનું ઈનો કે પછી બેકિંગ સોડા વગર આપણે આ નાસ્તો બનાવીશું. અને આ ચોખાનો નાસ્તો તમે ટામેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને આ નાસ્તો તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે ત્યારે તમે સાંજે આ ટામેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે, ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આ પહેલાં તમે મારા વિડીયોને તમને થોડોક પણ પસંદ આવે ને તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દો. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ અહીંયા આપણે પહેલાં 2 કપ ચોખાને મેં ચોખ્ખા પાણીથી 2 વાર ધોઈ લીધા છે અને આપણે અહીંયા ખીચડીએ ચોખા જે કહેતા હોઈએ છીએ એ લેવાના છે, પણ તમે જો કોઈ પણ વેરાયટીના ચોખા લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે 4 કલાક માટે આપણે ચોખાને પલાળીને રાખ્યા છે. તો અહીંયા આપણે 4 કલાક થઈ ગયા છે અને આપણા ચોખા પલળી ગયા છે. હવે એને મિક્સર જારમાં આપણે ઉમેરી લઈશું અને એમાં આપણે પાણી એડ કરી અને એકદમ સ્મૂથ આપણે પેસ્ટ બનાવીશું. તો પહેલાં આપણે થોડુંક પાણી એડ કરીને ફરીથી મિક્સ કરી લઈશું અને પછી ફરીથી એડ કરીને એકદમ સ્મૂથ આપણે પેસ્ટ બનાવી લઈશું. એટલે અહીંયા આપણે મિક્સર જારને 2 વાર આપણે ફેરવી લેવાનું છે. પછી અહીંયા આપણે સ્મૂથ પેસ્ટ બનીને આપણે તૈયાર છે. તો સેમ એ જ આપણે 3 બટેટા આપણે મીડિયમ સાઇઝના લઈશું ને એની પણ એકદમ સ્મૂથ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો બંનેને આપણે અહીંયા એક વાસણમાં ઉમેરી લઈશું અને આપણે હાથેથી આપણે ફેટવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમે આને હાથેથી આ મિક્સર બરોબર આને આપણે ફેટી લઈશું તો અહીંયા આપણું આ બેટર જે એકદમ સરસ ફૂલી જશે અને જ્યારે પણ આપણે આ પકોડી બનાવીશું ત્યારે એકદમ સ્પંજી અને એકદમ સોફ્ટ આપણી આ પકોડી બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે પણ આપણે બેટર બનાવ્યું હતું ત્યારે કેટલું હતું અને અત્યારે કેટલું દેખાય છે. તો અહીંયા આપણું બેટર એકદમ ડબલ થઈ ગયું છે. તો અહીંયા આપણે હવે લીલા મરચાં અને ઉપરથી આપણે કોથમીર ઉમેરી લઈશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને 1 ટીસ્પૂન જેટલું આપણે આખું જીરું એડ કરીશું. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જો તીખું ખાતા હોય તો તમે અહીંયા લીલા મરચાં વધારે ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે બીજું એક્સ્ટ્રા એડ નથી કરવાનું. તો બસ હવે આપણે ફરીથી આને મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયા પછી તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો હવે આપણે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એકદમ મીડિયમ સાઇઝની નાની આપણે પકોડી આપણે બનાવીશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું, જેથી અહીંયા આપણે જ્યારે પણ પકોડી આપણે તરીશું એટલે એકદમ તરીને ઉપર આવી જશે.
અને નીચે ચોટશે પણ નહીં, એટલે ગેસની ફ્લેમ આપણે પહેલાં હાઈ જ કરી લેવાની છે. અને જો તમે એકદમ સ્લો કરી દેશો તો નીચે જ્યારે આપણે આ પકોડી બનાવીશું ત્યારે નીચે ચોંટી જશે, એટલે આપણે ગેસની ફ્લેમ પહેલાં હાઈ કરી લેવાની છે. અને અહીંયા આપણે બિલકુલ અડવાનું તો નથી જ, પણ થોડુંક નોર્મલ આપણે એને આ અડીશું ઝારાની મદદથી તો એ ઉપરથી તળીને આવી જ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણો આ ફક્ત 5 જ મિનિટમાં આપણી આ પકોડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એની સેમ જ આપણે જે બેટર બચ્યું છે એમાંથી આપણે આ બીજી પકોડી આ રીતે સેમ બનાવી લઈશું. તો આને પણ આપણે આ પકોડીને તળી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધી જ આ રીતે સેમ પકોડીને બનાવીને તૈયાર કરી લીધી છે. તો અહીંયા તમે જ્યારે પણ તમને ગરમીમાં તમારે જો કિચનમાં જવાનું બિલકુલ, અત્યારે જો કિચનમાં જવાનું બિલકુલ ગમતું નથી, તો તમે આ જે નાસ્તો છે એ ફટાફટ તમે બનાવીને તૈયાર કરી શકો છો. અને તમારા બાળકોને તમે આ રીતે લંચ બોક્સમાં કે પછી તમે જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે તમે એને સર્વ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવનારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને કઈ સિટીમાંથી. તો friends, thank you so much for watching.